Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જશે સાડા દસ અને આ બાજુ ફરીથી ગોઠવાઈ ગયું છે પિનલ લોઢી, બરાબર ને? Good morning,
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
જય યોગ. હવે તો બટર જ આખું ઊંધું કરીને નાખી દીધું.
હા,
આજે તો ફરીથી ઢોસા ખાવાના છે.
બટરે વાટકાનો શેપ લઈ લીધો, આમ લાગે
હા
આંટીએ
આઈસ્ક્રીમ છે.
હા, વેનીલા,
આંટીએ ફ્રીજમાં મૂકી દીધું હતું.
બરાબર. તો ફરીથી ઢોસા ખાવાના છે એમને. મસાલા ઢોસા પિનલ, પ્લેન પેપર?
લે નહીં, મસાલો એટલો પડ્યો છે તો વપરાઈ જાય.
ઓકે જી, સરસ. ચાલો ગાઈસ, તો છે ને ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી તમને મળીએ. આજે નાસ્તામાં છે સાઉથ ઇન્ડિયન ડીશ, બરાબર છે? ઘણા લોકો એટલું વધ્યું હતું.
એટલું વધ્યું હતું.
કેટલા પેપર બનશે?
ચાર.
ચાર પેપર બનશે. ઓકે જી, પાવર જો ચાર પેપર તો નામ લીધું ને ત્યાં પાવર ગયો.
પાવર ગયો.
સાઉથ ઇન્ડિયન બ્રેકફાસ્ટ ગાઈસ કોણ કોણ કરે છે? કોમેન્ટ ડાઉન બિલો, કોને કોને સાઉથ ઇન્ડિયન ડીશ પસંદ છે. એમ કે ઘણા લોકો સવારમાં ઢોસા પસંદ કરતા હોય છે, બરાબર ને? પેપર, મસાલા પેપર, બરાબર છે.
હા, સવારનો ખાવાનો જ નાસ્તો સારો આપણે સાંજે
તાની હારે પિનલ ચાય ખવાય કે ન ખવાય?
તમારે બધાને ખબર
મારે ખવાય બધું, ઓલ પરમિશન ગ્રાન્ટેડ.
જે ચાય લવર હોય કે નહીં.
હા, એને બધું હાલે.
ઓલાને ઓલ પરમિશન આપી દીધી, પણ સુખે છે.
હેતાંશ,
ચોકલેટ ગોતે છે. આજે છે આંટીનો બર્થડે. ચિંતન, આંટીને વિડીયો કોલ કર, ચાલ.
સવારે વિડીયો કોલ શરૂ હતો, પણ તમે બધા તો સુતા હતા.
સવારમાં
તમે કર્યો તો
નહીં નહીં, પરિવાર ગ્રુપમાં આવ્યો.
ઈ તો ચાલુ જ હતો, ઈ તો અમારે આવ્યો હતો મેસેજ.
અમારે આવ્યો હતો, પણ આમ લીધો નહીં.
Happy birthday.
Happy birthday.
આજે તો મને બહુ ખુશ છે. હું લઈ દીધો કાકાએ.
હોસ્પિટલ વહી ગયા છો? કાકા ગિફ્ટ આપી દીધી લાગે છે, બહુ ખુશ છો.
Happy birthday.
બોલો, કેટલા વર્ષના છે આ? એ નથી ગણતા? ઓહ, તો તો હજી નાના એવા છો. કેમ સારું છે જોઈને? બરાબર.
આજ બેંક વાળાને રજા નથી બકરી ઈદની. હું જોઈલભાઈ, જય યોગેશ્વર.
મમ્મી એડ્રેસ બદલાવ.
કેમ છે? સારું છે? જમી લીધું કે બાકી?
પિસ્તાલીસ થઈ ગયું, જાત્રા મોકલી દેવા છે.
ગઈશ તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો રેડી છે. આજે નાસ્તામાં છે ઢોસા અને ચાય ગરમા ગરમ. તો ચાલો નાસ્તો કરી લઈએ. ગઈશ તો શોપ ઉપર જો બોડિયું મારી દીધું છે. આવતીકાલે છે ને રજા છે, છ તારીખ નવમો મહિનો, ગણેશ વિસર્જન નિમિત્તે રજા છે. તો ચાલો આવતીકાલે છે ને ઘણા ટાઈમ પછી રજા છે માધવ ટેક્સટાઇલની અંદર. હા, સીધું દિવાળીએ. એક છેલ્લી રજા હતી, હવે ડાયરેક્ટ છે ને દિવાળીએ વેકેશન છે. દિવાળી દિવસે ચાલુ છે, એના પછીના દિવસે ધોકો આવતો તો ધોકાના દિવસે, નહીંતર બેસતા વર્ષના દિવસે રજા પાંચ દિવસની. જો કઈ દસ રૂપિયા વાળું ચીઝ ખમણી નાખે છે આમાં, ચીઝ લબા લબ.
દસ વાળું છે.
કાકા, તમારા ઘરે ચીઝ દેખાય છે મને આજે, લબા લબ.
આ બિલાડી બચ્ચું છે એમ કહે છે.
શું છે?
હા, ગાડી નીચે છે.
ગાડી નીચે, પાર્કિંગમાં ગાડી નીચે.
જાવ તો ત્યાંથી બહાર.
લાઈટ નથી થતી, એ લાઈટ નથી થતી એમ કહે છે.
હા, લઈ લાઈટ બાય.
લાઈટ ની કઈ જરૂર નહીં કેમ? હાલ હાલ તો બીજો શું કરવા?
ક્યાં છે ગાડી?
જો અવાજ આવે, જો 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 અવાજ આવ્યો.
હે
હાલ લે લાઈટ આપું. હાલ
કરો તો
હા, એ નાની લાઈટ તો ખરી તો કરી લે. એ તને દૂધ બૂધ લઈ આવી જા તું.
ફ્લેશ લાઈટ કરો તો.
ગઈશ તો લાડુ આવી ગઈ છે ફાઇનલી. હું જોતું હોય લાડુલું?
કાલે એક ગીત ગાયું ને ચાલે કે બેઠી ને બીજું ગીત ઉપાડ્યું ને હે એટલું
હા લે, એવો છે. કયું ગીત ગાયું તું?
બીજું ગીત ન ગાવા દીધું.
કેમ એમ કરો છો? હે કેમ એમ કરો છો?
ગીત ગાયું.
બ્લેક ડે ઉજવો લાગે છે. બ્લેક ડે છે હે અનેરી? બ્લેક ડે છે. દાદાને તો બ્લેક ડે ગમતો નથી.
ગીત ગાવું છે? કેમ ગાવું છે? તો ગીત ગાવું છે?
ગટડી પણ મારી ગટડી, મારી ગટડી, મારી ગટડી. એ દાદાના વાળ ક્યાં? ગાઈસ તો બા ને દાદા જો જમવા માટે બેસી ગયા છે ડાઇનિંગ ટેબલ ઉપર અને લાડુ આવી ગઈ છે ને તો બધા રમાડે છે જો વારા ફરતી. બર્થડે ગર્લ જો અહીંયા વાસણ ઉટકવા બેસી ગયા છે. જમવાનું બાકી છે ને કઈ? વાહ વાહ વાહ,
વધારાનું વાસણ ઉટકી દઉં ને ભાઈઓને નિરાંતે રહે એટલો પોરો રે.
નિરાયત રે ભાઈઓને. વાહ વાહ ભાઈ, જો આમ હોવું જોવે. કેમ થઈ ગયો ને?
ચાલો મારે થઈ ગયું છે હો મારે.
સરસ સરસ. ચાલો
આખો દી કામ કરતી હોય મને એમ થાય
હા, કામ કરાવી દેવી. કેમ સરસ. પાણી જાય છે કઈ નળ તો બંધ કરો તમે. પાણીની કેટલી તંગી છે ખબર છે તો?
પાણી બગાડ ન કરાય. હા, પાણી બગાડ ન કરાય હો.
મેં ને લાડુ એ જો મેચિંગ કર્યું છે, બ્લેક બ્લેક. એ તને એક દો બેટા, એક આપો. હમણાં તો દેતો તો ને,
મેં ક્યાં દીધી?
હમણાં તો કેતો ને વિડીયો ચાલુ કર્યો ને તો નથી દેતો. જો
હમ
દેવો મેં લઈ દીધી છે.
ચોકલેટ ખાવી હોય આ લે જો.
ન ખાવ.
આ શું છે? બહુ શાંત છે આજે.
હમ
ઘણા ટાઈમ પછી મેં આવી રીતના શાંત જોઈ. જો એને મન થાય છે ખાવાનું, દે ને થોડુંક
થોડુંક દે, એ જાય નહીં ખાય. સખાડ તો ખાલી તારા હાથમાં પકડી રાખ.
ચકાડ ખાલી. એ એ એ
લઈ ગયો, મસ્ત લઈ ગઈ.
કેવું લાગ્યું? કેવું લાગ્યું? અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા અહીંયા આપો હેતાંશભાઈ પાછા. એ ક્યાં ખાય છે? ખાલી મોટા મામનો રાઈટ ને કરી.
હા, લે.
એને ભાઈ શું કેવાય, ડાયપર બદલાવાનું છે.
એવું ન ખવારે શીખવું એને.
હા, ડાયપર તીખું નથી ગળ્યું હવે.
એ
દાદાને થોડુંક દેખાવા ટુકડો ચોકલેટ નો.
ના, ત્યાં પાણી પી લીધું પાણી.
ચોકલેટ તીખી આવે એવો કોઈ દી મનમાં નહોતો વિચારવા, દાદાએ વિચાર્યું.
હા, ચોકલેટ જેવો આકાર નથી,
દાંત આવી ગયા, દાંત
હે
ચોકલેટ જેવો આકાર નથી.
દાંત આવી ગયા. ઈ
બતાય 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 ક્યાં દાંત આવ્યા?
આવી ગયા.
બતાવો બતાવો, ક્યાં દાંત આવ્યા?
મેં આને પૂછ્યું, મેં કીધું કે મેં કીધું મને એક એવો ફોટો બનાવી દો કે હાથી છે ને બુલેટ ટકાવતો હોય. <laughs> એને ફોટો બનાવી દીધો.
અરે વાહ, મસ્ત કરી દીધું.
નહીં તો હાથી બુલેટ ટકાવતો હોય.
દાંત બતાવો દાંત દાંત દાંત.
ક્યાં ક્યાં?
જો ચશ્મા વસમા પહેરીને હાથી બુલેટ
બહુ મારી તમને.
હેલો.
નકરી રોટલી આપજે.
નકરી બાની બનાવી હતી હો.
લાડુ.
કંઈક વિચારમાં છે.
દઈ આવી હતી.
મારા
કોનો બર્થડે હોય?
એ ચીઝ વાળે ઉપરની ચિંતનભાઈ ના.
જો ફ્રેન્કી આવી ગઈ છે મસ્ત ગરમા ગરમ અને બધા બેસી ગયા છે. જો પપ્પા ને જનકભાઈ ને લાડુ શું ખાતો હોય?
લાડુ ફેંકી હજી નથી ગઈ.
ફ્રેન્કી તારી નથી બની.
પ્લેન રોટલી ખાવી તો બનાવી દો.
આની પ્લેન. હા.
લાડુ ને રોટી ખાવી હોય રોટી. મમ્મી તમે શું લઈ જાઓ છો? એ જોવે છે તમારી બાજુ. હે, એમાં કાંઈ હોય તો આપો. કેમ ગાંઠિયા ખાઈ છે? ગાંઠિયા મમ્મમ ખાઈ લ્યો. મમ્મમ
લે.
મમ્મમ મમ્મમ. ઓ બાપ રે, ચિંતનભાઈ જો અહીંયા બેહી ગયા ફ્રેન્કી ખાવા. આવું બધું ભાવે તને?
શાક રોટલી કોને નો ભાવે?
શાક ક્યાં છે આમાં?
આ બટેકા.
બટેકાનું શાક ને રોટલી. બોલો, એટલે તને ભાવે સપના
ભાવે ને?
દરરોજ જમવા શું હોય?
શાક ને રોટલી?
સલાડ, કાંદાનું સલાડ અલગ હોય, કોબીનું સલાડ અલગ
શાક સાઈડમાં આપે એમ.
હા, આ
હોય.
આ શાક રોટલી અંદર કરી દીધી.
બધું ભેગું આપી દેજે.
આ કો કચુંબર ભેગું શાક એ નાખી દીધું, રોટલી.
આળસો લોકોને મજા આવે આમાં.
એટલે ચિંતાને મજા આવશે.
જો
ભેગું કરીને ખાવાનું એને ચોળવાની ટેવ રહી કે નહીં, એ ચોળીને ખાય, આ જેમને ખાય.
સાચી વાત છે.
આ ગરમ છે, આ ગરમ લાગે.
ગરમ છે, ચોળું છે ને? હે, મિક્સરમાં નાખવું છે?
એને ચોળી નહીં
કરવું છે?
મિક્સરમાં.
ના ના, ચીઝ વાળું સ્પેશિયલ છે.
હલો બેન, તમારી પેંકી ખાવ, પપુડા વાળી વાળી.
ગાઈસ, અનેરીની ફ્રેન્કી આવી ગઈ છે.
મારી કેમ નહીં એની પહેલા?
ઈ નાની છે.
એ નાની છે. તું તો તું તો
મારી પહેલા મને આપ.
તારી થોડીક, હા,
કેટલો ડાયો છો. પેલા દીદીને ખવડાવવાનું હોય.
તારી બહુ મોટી બનશે. જો આની નાની નાની બની હોય.
તાર નાની નાની ખાવી, મોટી મોટી?
મારી
તને કેમ એટલા બધા દાંત આવે?
દાંત કાઢે છે. એ રોટલી આપી એને એમ કે ફેંકી છે.
ગાઈસ, તો મસ્ત ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ ફ્રેન્કી રેડી છે, સાથે છે ચટણી અને છાશ. તો ચાલો હવે જમી લઈએ. ગાઈસ, તો સુરતમાં જો જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. આગાહી હતી, જો આખી શેરીમાં જોરદાર વરસાદ પડે છે અને છોકરાઓ વરસાદમાં રમે છે. તો છોકરાઓને તો મોજ પડી જાય હો, વરસાદ આવે ને એટલે. હેતાંશને નાવા જવું છે અત્યારે, પણ એની પાસે અત્યારે કપડાં નથી અને અત્યારે અંકલ ને ત્યાં આવ્યા છે. બીજો જોરદાર વરસાદ આવે છે ભાઈ, એકદમ જોરદાર.
હા,
બારી બંધ છે બા. હા, કેટલું ખાવું છે તારે પિનલ હજી?
પાંચ છ ફેંકી તો જોઈ જ ને.
પાંચ છ? ઓ બાપ રે, પાંચ છ કોઈ નહીં ખાધી હોય.
તો હું ખાવ ને તમે કોઈ નહીં ખાય. ક્યાં તો પેલી કેતી હું.
પાંચ છ નહીં, તે અડધી નહીં ખાધી હોય. અડધી ખાધી છે, એક નહીં ખાધી હોય પિનલ.
ત્રીજી છે એકચ્યુઅલમાં, સાચું કહું.
સાચો ત્રીજી છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સરસ. કેટલામી છે? હું નો માન હું નો માનું, ત્રીજી નો હોય.
બસ આ પૂરું. એક ફેંકી આખી ખાઈ ગઈ જયદીપ.
હા
આ પરાણે જો ખાસ મને ભાવી ને એટલે
હા, ઓકે.
ખવાય નહીં. જો કે તમે ગાઈસ નહીં ખાતા, પણ મને તો ભાવી એટલે ખાવ છું.
તો બધાને ભાવે એટલે જ ખાતા હોય.
કંટ્રોલ કરજો, પણ પસ્તાવું પડે.
તું પછતા છો
તો હું પાછું એટલું વર્ક કરી લઉં ને આમ.
એમ?
સવારમાં તો
હું કહેતો તો અમર, હું અમર
અમાર છે ને ઊંચી છે નીચી છે.
અમર એવું છે.
હા હા.
હા લે લે,
તને કઈ ગમે?
તારે કઈ લેવાની?
જી વેગન.
આંટી હું પૂછે જો.
તારે કઈ લેવાની છે તો?
જી વેગન.
જી વેગન લેવી છે? બોલો એને જી વેગન.
જી વગરનો પહેલો શબ્દ કયો હોય?
જી.
તો આવશે.
જી એને આવડે જ છે
જી એટલે જો ઝબલાનો જો ને ઉપર આમ રસોઈ.
તો. અરે વાહ ભાઈ વાહ, જી એને આવડે છે. બોલો એને જી વેગન લેવી છે હેતાંશભાઈ ને.
પછી ઇંગ્લિશમાં જી કેમ લખે?
G for gun, G for cat.
Yeah, G for gun, G for Ganpati બોલવાનું હોય એની જગ્યાએ જી ફોર ગન બોલે છે. બોલો જી.
G G.
હા કે તમારો ગિફ્ટ જો
લંગોટ.
ખોલી નાખ્યું જો.
એ કુર્તી હે.
એ બાપરે, કુર્તી
પેલા ઘડિયાળનું કીધું તો હવે કુતરી નીકળી.
કૂતરી નીકળી, કૂતરી નીકળી.
ઉતરી જશે ઈ કે.
ખોલતો હેતાંશ કેવી છે?
હું હશે કૂતરી.
કૂતરી હશે એ કે કૂતરી. Birthday gift.
કૂતરી.
Favourite colour.
હા,
કાકાનો ફેવરિટ કલર લીધો છે. આ ભાઈ.
પિનલ ભાભીને જ કીધું તું મેં.
આપણે એકાબીજાને છે ને ગિફ્ટ દેવી ને તો આમ એકાબીજાને છે ને એકાબીજા ઉપર ભાવ વધે.
હા.
બાકી આમ આપણે કઈ ગિફ્ટ ના કે વસ્તુના ભૂખ્યા ન હોય, પણ આમ આપે ને તો આપણને ભાવ વધે એકાબીજા ઉપર. મજા. હું મમ્મીને આમ કાંઈક બર્થડે આવે ને તો અમાર મમ્મી છે ને તાર મમ્મીએ એમ કીધું
વાવ વાવ.
એ ભૂખાની.
કે એમાં કઈ દેવાનું, અમાર મમ્મીને એ માર બર્થડે આવે છે ને કઈ લેવું એ લઈ લેજો.
અગાઉ ગઈ તે.
હું તો મારા બર્થડે માં છે ને, હું મારા બર્થડે માં આવડું ડ્રોન લે, કેમેરા શૂટિંગ નો કેમેરા લે પાંચ લાખ નો, એવું બધું લે,
સપના અગાઉ કહી દે કે માર બર્થડે આવે છે.
પાંચ લાખ બાપા, તાર બર્થડે એટલું બધું લે તો પાંચ લાખ નું નહીં લઈ ગઈ હો, થોડુંક નીસું
ઓ બાપ રે.
રમકડું લે દસ લાખ ના ને એવું
ગયા, થોડુંક નીસું ગયા.
પિનલ
નંદન મને કુર્તી બતાય.
પછી છે ને આઈફોન લે, એવું બધું લે.
એમ નહીં, ખાલી બોક્સ ખાલી જ ઓપન ન કરવાનો, એને કુર્તી બતાવવાની હોય.
હા, બતાય ખરી કુર્તી ખોલીને બાને કેવી છે ઈ.
બતાય બતાય.
કોલેજ
હા,
હા
હા ખોલીને બતાય.
આમ મસ્ત ઓલો શો નો કરતા હોય, મમ્મી કરે છે ને વિડીયોમાં એમ.
તને આવડે છે કાકા કે પપ્પા? હા.
બે
અરે વાહ, બતાવતા તો આવડે છે લે.
ગાઈસ, કાકી તમને ગમી કે ન ગમી?
ગમી.
ગમી ગઈ તો તમે લોકો પણ કોમેન્ટ કરી દેજો કે આ અમીની ચોઈસ છે તો તમને આ કુર્તી કેવી લાગી.
શરારા પહેર.
શરારા પહેર.
શરારા પે.
કાકી પહેરી ના હોય અત્યારે. કાકી
જીવનના પીઠી વાળી.
કાકી અત્યારે પહેરી ના હો.
તમે બીટીને પહેરશો હવે, પણ યલો કલર ક્યાં કોઈ પહેરે છે?
ગાઈસ તો રાતના સવા એક વાગી ગયા છે અને છે ને ફૂલ મોજ મસ્તી કરી, ગરબા લીધા અને નાસ્તા પાણી કર્યા, બરાબર? બહુ મજા આવી ગઈ. ચિંતન તો હજી તો ભૂખો છો છે. પેંડા ખાશો? પેંડા લઈ આવ્યો?
પેંડા લે,
ક્યાં પડ્યા છે પેંડા?
દરિયા
ઓહ હા ભાઈ, હણોલના સ્પેશિયલ પેંડા. ઓ ભાઈ
પેંડા ને લાડવા હેતા હેઠો લાવ્યા.
શું વાત છે, સરસ મજાના મોતીચૂરના લાડુ લાગે છે. ચાલો ગાઈઝ આપણે છે ને થોડાક ટેસ્ટ કરીએ.
પપ્પાનો જડ્ડો આવ્યો છે.
તારો ચડ્ડો મને શું ખબર હોય બેટા.
ત્યાં જોઈ લેજો મમ્મી ત્યાં રૂમમાં.
વાહ ભાઈ વાહ, બહુ મસ્ત છે. તે ખાધો કે નહીં પિનલ? હેતાંશ હવે છે ને પેંડો ટેસ્ટ કરીએ.
હું બોલો,
પેંડો ખાઓ,
નહીં, અત્યારે નથી ખવડાવવું થઈ ગઈ.
હું મેં તો મેં ક્યાં કરું?
મસ્ત છે હો.
ભલે નહીં.
તો સવા એક વાગી ગયો છે, બરાબર? તો ગાઈઝ આજના માટે આટલું જ.
અ જો
આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
જો.
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.